આણંદ ખાતે પ્રબુદ્ધ નાગરિક સંમેલન યોજાયો. આણંદ જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા પ્રબુદ્ધ નાગરિક સંમેલન મહાત્મા ગાંધી પ્રાર્થના મંદિર હોલ, આણંદ ખાતે યોજાયો હતો. Story report by Nandlal Bhanushali.
અને ભારતના વડાપ્રધાન અને વિશ્વના અગ્રણી નેતામાં જેમની ગણના થાય છે એવા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના જન્મદિવસની હમણાં જ આખા દેશ અને દુનિયામાં બધા જ ભારતીયોએ ખૂબ આનંદ અને ઉત્સાહથી ઉજવણી કરી અને અનેક સેવાકીય કાર્યક્રમો એ નિમિત્તે યોજવામાં આવ્યા હતા. એના જ ભાગરૂપે માન્ય નરેન્દ્રભાઈના આખા જીવન વિશે, જીવનભર એમણે જ્યાં જ્યાં જે જે કામ પ્રજાલક્ષી, દેશલક્ષી, દુનિયાલક્ષી, માનવ સમાજને ઉપયોગી, એક એક નાગરિકને ઉપયોગી અને ભારતની નામના, પ્રતિષ્ઠા અને ગૌરવ વધે, ભારત સમૃદ્ધ બને, ભારતના દરેક નાગરિકને ભારતીય હોવાનું ગૌરવ થાય એ પ્રમાણે જે કામો માન્ય નરેન્દ્રભાઈએ પ્રથમ ગુજરાતના મુખ્યમંત્રી તરીકે અને છેલ્લા દસ વર્ષથી ભારતના વડાપ્રધાન તરીકે કરી રહ્યા છે, એ વાતોને નવી પેઢી સુધી, પ્રજા સુધી, કાર્યકરો સુધી ખૂબ આયોજનબદ્ધ રીતે પહોંચાડવા માટે અમારા ભારતીય જનતા પક્ષ દ્વારા આખા ગુજરાતની અંદર પંદર જેટલા મથકોએ એક બૌદ્ધિક કાર્યક્રમનું આયોજન કર્યું છે. અને આ પ્રબુદ્ધ સંમેલનમાં આજે મારે આણંદ આવવાનો મને લાભ મળ્યો છે. ત્યારે આણંદમાં અમારા ભારતીય જનતા પક્ષના સંગઠનના બધા હોદ્દેદારો, ચૂંટાયેલા બધા પ્રતિનિધિઓ અને કાર્યકરોની સાથે મળીને, સમાજના અગ્રણીઓ સાથે મળી અને આ અંગે અમે ચર્ચા વિચારણા કરશું અને આના અંગે જે પ્રવચન મારે કરવાનું છે એ પ્રવચન દ્વારા અમે બધા જ કાર્યકરો સુધી નરેન્દ્રભાઈના જીવનની તમામ બાબતોને આવરી લઈને વધુને વધુ વિગતો કાર્યકરોના મારફતે પ્રજા સુધી, નાગરિકો સુધી, ઘર ઘર સુધી પહોંચે એવું અમે જે આયોજન કર્યું છે એમાં હું આજે આનંદ છું, એનો મને આનંદ છે. આણંદ એ આપણું ગુજરાતનું અને દેશનું એક એવું શહેર છે જે અમૂલના નામથી આખી દુનિયામાં પ્રખ્યાત છે.
પૂજ્ય સરદાર વલ્લભભાઈ પટેલની ભૂમિ નડિયાદ અને આણંદ, એટલે કે ચરોતરના આપણું ગુજરાત, એ પણ સરદાર વલ્લભભાઈના નામથી જ્યારે સમગ્ર વિશ્વમાં પ્રતિષ્ઠા મેળવી ચૂક્યું છે, ત્યારે અમૂલ અને આણંદ એની પ્રતિષ્ઠાને વધારે આગળ વધારવા અમારા સંસદ સભ્ય, અમારા ધારાસભ્યો, અમારા કાર્યકરો, અમારું સંગઠનના બધા હોદ્દેદારો જે કામ કરી રહ્યા છે એનો લાભ આણંદ જિલ્લાની પ્રજાને, નાગરિકોને, ખેડૂતોને અને કાર્યકરોને ખૂબ મોટો મળે એવી મને આશા છે.
હેલો એવરીવન, તો આજે હું આવી છું લિટલ બાઇટ્સમાં. So let's go. Guys, મને અહીંયાનું ઇન્ટિરિયર એ બહુ જ સારું લાગ્યું. મેં અહીંયાની ઘણી જ બધી વેરાયટીઓ ટ્રાય કરી, જેમ કે પાણીપુરી, સેવ બટાટા પૂરી, પાઉંભાજી, મૈસૂર મસાલા ઢોસા, દહીં બટાટા પૂરી, ચીઝ સેન્ડવિચ. અને હા ગાઈઝ, અહીંયાના ટેસ્ટ વિશે કહું તો મને અહીંયાનું ટેસ્ટ બહુ જ સારું લાગ્યું. ઉહાનું એક બેનિફિટ છે, તમે આ રીલ લાઇક કરેલી હું કને બતાવશો તો તમને દસ ટકાનું ડિસ્કાઉન્ટ મળી રહેશે. Thank you so much.